નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીર ગઢડા તાલુકામાં આવેલ રાવલ ડેમ ઓવરફ્લો સો ટકા ભરાતા નીચાણવાળા વિસ્તારોમાં નદીના પટના જવા એલર્ટ જાહેર. ગીર ગઢડા તાલુકામાં ચીખલકુબા ગામ પાસે આવેલ રાવલ ડેમ જળાશયમાં ઉપરવાસમાં ભારેથી મધ્યમ વરસાદના લીધે પાણીની આવક વધતા રાવલ ડેમ ડિઝાઇન સ્ટોરેજ સો ટકા એટલે કે આરએલ એકસો ઓગણપચાસ પોઈન્ટ આઠસો પંચાવન મીટર, ઊંડાઈ ઓગણીસ મીટર, જીવંત જથ્થો ચોવીસ point zero zero double five M C U M અને કુલ જથ્થો છવ્વીસ પોઈન્ટ સાત હજાર ત્રણસો ચાલીસ પોઈન્ટ એમસીયુએમ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ભરાયેલ હોય, જે અન્વયે જેટીમની સલામતીને ધ્યાને લઈ સપ્ટેમ્બર બે હજાર પચીસનું રૂલ લેવલ એકસો અડતાલીસ પોઈન્ટ પાંચસો પંચાવન જાળવવા દરવાજા ખોલવાની સ્થિતિ ઉપસ્થિત થયેલ, જેથી આજે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ રાત્રે બે કલાકે ત્રણ દરવાજા ઝીરો પોઈન્ટ સાઠ મીટર ખોલાયા. ખોલવામાં આવેલ નીચાણવાળા વિસ્તારમાં નદીના પટ પર અવરજવર ન કરવા સંપૂર્ણ સતર્ક રહેવા એલર્ટ. નીચાણવાળા વિસ્તારોના ગામોને એલર્ટ રહેવા સૂચના. ચીખલકુબા, જસાધાર, ધોકડવા, કાંધી, મોટા સમઢિયાળા, પટા પડાપાદર, પાતાપર, ઉમેજ, સામતેર, ગરાળ, મોજા, સંજવાકુર, માણેકપુર, સનખડા, ખત્રીવાડાને સાવચેત રહેવા એલર્ટ જાહેર કરવામાં આવ્યા.